નમસ્કાર મિત્રો, આ છે અમારા પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના બોરિયાવી ગામની કોળી સમાજની જે લગ્ન પ્રથા હોય છે એ આ રીતના હોય છે. આ છે એ ગણપતિ સ્થાપના, એટલે કે શ્રી ગણેશની વિધિ છે. અહીંયા અમારે સૌપ્રથમ ગણપતિના દિવસે સમાજના લોકો ભેગા મળીને ગણપતિની સ્થાપના કરી, પૂજન કરી અને જે કોઈ છોકરો કે છોકરી હોય એનું મેરેજ હોય એને હલ્દી લગાવવામાં આવે છે, પછી તેલ ચડાવવામાં આવે છે અને ત્યારબાદ આ રીતે પોહ ભરવામાં આવે છે, એટલે કે ખોબો ભર વાળીને તેની અંદર અનેક પ્રકારના અનાજ રેડવામાં આવે છે અથવા તો આપવામાં આવે છે. આ વિધિને પોહ ભરવાની વિધિ કહેવામાં આવે છે. આપને ત્યાં કેવી વિધિ ચાલે છે કોમેન્ટ કરી જરા જણાવજો કે આવી વિધિ અમારે ત્યાં ચાલે છે અને સાથે કયા વિસ્તારમાં વિધિ ચાલે છે એ પણ જણાવજો. અત્યારે મિત્રો અમારે ત્યાં હાલના સમયે ત્રણ દિવસનું મેરેજ હોય છે. પહેલાંના સમયમાં એટલે કે આજથી લગભગ દસ વર્ષ પહેલાં સાત સાત દિવસ, આઠ આઠ દિવસ, પાંચ દિવસ સુધીના લગ્નો નીકળતા હતા, પરંતુ અત્યારે માત્ર ને માત્ર ત્રણ દિવસનું મેરેજ હોય છે. એમાં પ્રથમ દિવસે લગ્ન ગણપતિ, સોરી પ્રથમ દિવસે ગણપતિ, બીજા દિવસે પાઘડી અને ત્રીજા દિવસે હસ્તમેળાપનો પ્રોગ્રામ અથવા તો વિધિ હોય છે. આપને ત્યાં કેવી રસમ હોય છે લગ્ન માટેની એ પણ કોમેન્ટ કરજો. પ્રથમ વખતે દેશી ઢોલની મોજ હતી, પરંતુ અત્યારે આધુનિક દ્રવ્ય ડીજેના સોંગ આવી ગયા હોવાથી ડીજે વગાડી શકાતું નથી, માટે હું આપને મ્યુઝિકલ એન્જોય કરાવી શકતો નથી. સોરી મિત્રો.
વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. કોમેન્ટ કરજો. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જેવું કરે છે. હે. ત્યાર પછી
જાડેગા.
કોના મળતી નહીં.
બોલતો.